હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ જે સાંજના માટે આપને રોજ એમ થાય કે આજે આપણે શું બનાવીશું સાંજના માટે, રોટલી સાથે કે ખીચડી સાથે આપણે ખાઈએ. તો આજે હું જે તમારી સાથે શેર કરી રહી છું એ તમે સાંજના માટે બનાવી શકો છો. એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે એક ચમચી જેટલો તેલ લીધો છે અને તેલ આપણું ગરમ થઈ જાય ત્યારબાદ આપણે એનામાં ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ અને એક ચમચી હિંગ. બંનેને સારી રીતે ફૂટવા દઈશું. આપણે રાઈને સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં આપણે ઉમેરીશું મીઠો લીમડો અને પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા. તો આવી રીતે આપણે સુધારી લીધા છે. આપણે આજે બનાવીશું બટેકા અને લીલા મરચાંનું શાક. તમે એને સંભાર્યો પણ કહી શકો છો અને શાક પણ કહી શકો છો. તો આપણે સારી રીતે તેલમાં મિક્સ કરી નાખીશું અને બટેકાને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. ફક્ત 3-4 મિનિટોમાં તો ફ્રેન્ડ તૈયાર થઈ જાય છે. અને હવે આપણે તીખા મરચાં લીધા છે મેં 4-5 લીધા છે અને આવી રીતે આપણે સુધારી લઈએ. તો બંનેને આપણે સારી રીતે તેલમાં પકાવીશું. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું અને મીઠું આપણે ઉમેરી નાખ્યું છે. હવે હળદર ઉમેરીશું થોડી, પછી આપણે ફરીથી મિક્સ કરીશું. તો બટેકા આપણા તેલમાં થોડા થોડા પાકી ગયા છે અને હવે હળદર બી આપણે ઉમેરી આપણે બટેકામાં સારી રીતે મિક્સ કરીશું. તો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે પાણી ઉમેરીશું. આપણે બટેકા સારી રીતે પાકી જાય. અડધું મૂક્યો છે અને થોડુંક આપણે રાખી દીધું છે પાણી. હવે આપણે 3 મિનિટ સુધી એને આપણે પકાવીશું. બટેકા જે આપણે પાણી ઉમેર્યું છે એ સારી રીતે ચૂસાઈ જાય. બટેકા એ 3 મિનિટ થઈ જશે, બિલકુલ તૈયાર થઈ ગયું છે મરચા અને બટેકાનું શાક. હવે એનામાં આપણે ઉમેરીશું આપણે લીલા ધાણા. તો ફ્રેન્ડ્સ, બિલકુલ તૈયાર થઈ ગયું છે કમ સમયમાં અને તમે સાંજના માટે આવી રીતે બનાવો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બટેકાનું શાક. એ સંભારો પણ તમે કહી શકો છો, ખીચડી, ચોખા કે તમે ચાવલ સાથે એને ખાઈ શકો છો. આ શાક, આ રેસીપી તમને બહુ જ પસંદ આવશે. તમે એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પણ દબાવજો. હું જો બી તમારી સાથે રેસીપી બનાવું એ હું તમારે કને પહેલે પહોંચી આવે. તો ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ.